ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શ્રી ગણેશાય નમઃ. શ્રી ઉમામહેશ્વરાભ્યામ નમઃ. વંદે નાગભુજંગભૂષણધરમ વંદે શિવાં ચિન્મયા વંદે ભક્તજનાશ્રયં ચ વરદ વંદે શિવાં શંકરમ વંદે શિવાં શંકરમ. આવો શિવભક્તિમાં આજે ન્યૂઝ capital ચેનલના માધ્યમથી શિવકથા શ્રવણ કરતા સર્વે શિવ ભક્તોને હર હર મહાદેવ. હરિ અનંત હરિ કથા અનંતા. અનંત શિવ ભક્તિમાં પવિત્ર શ્રાવણ માસમાં ભક્તિમાં તરબોળ બન્યા છીએ. સંસારના તમામ શિવાલયોમાં એક જ નાદ છે, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો શિવ ભક્તિની ધારાને આવો શિવ કથા શિવ પુરાણ નો આધાર લઈ અને શિવ કથાને એનું જ્ઞાન પ્રાપ્ત કરીએ. ગઈકાલના આપણે કથામાં ચર્ચા કરી કે તીર્થક્ષેત્રમાં જો પાપ થઈ જાય તો એનું ફળ, તીર્થક્ષેત્રનો મહિમા, નદીનો મહિમા અને નદીમાં સ્નાન કરવાથી એનું ફળ. આવો આજે શિવકથામાં રાશિ અનુસાર, કારણ કે બ્રહ્માંડની અંદર સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ, જ્યાં જ્યાં સંક્રાંતિ કાલ આવે અને એ સમયે એની પૂજા અર્ચના, એનો મહિમા જાણીએ. નૈમિષારણ્ય, બદ્રિકાશ્રમ, સૂતજી કહે છે કે જ્યારે સૂર્ય અને ગુરુ મેષ રાશિની અંદર આવે અને એ સમયમાં બદ્રિકાશ્રમ અને નૈમિષારણ્યની અંદર તીર્થ તીર્થયાત્રા કરી અને જો ત્યાં સ્નાન કરવામાં આવે તો બ્રહ્મલોકની પ્રાપ્તિ થાય. સૂર્ય અને ગુરુ મેષ રાશિમાં પ્રવેશ કરે ત્યારે સૂતજી કહે છે કે જ્યારે સિંહ અને કર્ક રાશિમાં સૂર્ય સંક્રાંતિ કાળ થાય અને એ સમયે સિંધુ નદીમાં સ્નાન કરવાથી અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. ત્યાંથી આવ્યું કેદાર ભગવાનનું શિવલિંગ. કેદારનું તીર્થનું જળ એનું પાન કરવાથી, કેદાર તીર્થમાં સ્નાન કરવાથી આ સંસારનું મહાન જ્ઞાન પ્રાપ્ત થાય છે, જ્ઞાનદાયક. જ્યારે ગુરુ સિંહ રાશિમાં સ્થિત હોય અને એ સમયે સિંહની સંક્રાંતિયુક્ત યાની કે ભાદ્રપદ માસમાં જો ગોદાવરીમાં સ્નાન કરવામાં આવે, ગોદાવરીના જળમાં સ્નાન કરવામાં આવે તો શિવલોકની પ્રાપ્તિ થાય. સૂર્ય અને કન્યા રાશિમાં જો સ્નાન કરવામાં આવે યમુના નદીમાં, શ્રવણભદ્રમાં સ્નાન કરવામાં આવે તો શિવપુરાણ એમ કહે છે કે યમુનાજીનું સ્નાન કરવાથી ધર્મરાજ અને ગણેશજીના લોકની અંદર મહાન ભોગ પ્રાપ્ત કરે છે. એવી મહર્ષિ ઋષિઓની માન્યતા છે. જ્યારે સૂર્ય અને ગુરુ તુલા રાશિમાં પ્રવેશ કરે અને એ સમયે કાવેરી નદીમાં સ્નાન કરવામાં આવે તો ભગવાન વિષ્ણુના વચનથી ભગવાન વિષ્ણુને પામે છે. સૂર્ય અને ગુરુ જ્યારે વૃશ્ચિક રાશિમાં આવે ત્યારે માક્ષર, અગહન અને આ મહિનામાં જો નર્મદાજીમાં સ્નાન કરવામાં આવે તો ભગવાન વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે. સૂર્ય અને ગુરુ જ્યારે ધનરાશિમાં હોય અને એ સમયે સુવર્ણમુખરી નદીમાં સ્નાન કરે તો શિવલોકને પામે. આ બ્રહ્માજીનું વચન છે. ભગવાન ગુરુ મકર રાશિમાં હોય અને એ સમયે માઘ સ્નાન, અને આ સ્નાન જો ગંગાજીમાં કરવામાં આવે, ગંગાનું પાન કરવામાં આવે તો શિવલોકની પ્રાપ્તિ કરાવે. અને શિવલોક પછી બ્રહ્મા અને વિષ્ણુના સ્થાનમાં સુખ ભોગવી અને જ્ઞાન પ્રાપ્ત કરે છે. જ્યારે સૂર્ય જ્યારે કુંભ રાશિમાં હોય અને એવા સમયે જેને ફાગણ માસ કહેવાય, અને એ સમયે ફાગણ માસમાં ગંગાજીના તટ ઉપર શ્રાદ્ધ, પિંડદાન, તિલોદકદાન માતા પિતાની અર્થે કરવામાં આવે તો એની ઇકોતેર કુળ ઇકોતેર પેઢીઓને ઉદ્ધાર કરે છે. નદીઓમાં સ્નાન કરવાની ઋષિ પરંપરા છે. ઋષિઓ પણ એની પ્રશંસા કરે છે કે કોઈ પણ જીવાત્મા નદીમાં સ્નાન કરે તત્કાળ પાપમાંથી મુક્ત બની જાય. હા, પણ ક્યારે આપણે આગળ ચર્ચા કરી કે કેવા પાપ, આ બધી નદીઓ કેવા પાપમાંથી મુક્ત કરે કે અજાણતા જે પાપ થયું હોય એ પાપમાંથી મુક્ત કરે. બાકી જાણી જોઈને કોઈ પાપ કર્યું હોય તો એને ગંગાજી પણ એના પાપને ધોઈ શકતા નથી. જાણી જોઈને કોઈ ખરાબ કર્મ કર્યું હોય એને કોઈ તીર્થ યાત્રાના કોઈ પણ તીર્થ એને પવિત્ર બનાવી શકતા નથી. વિદ્વાન મહાપુરુષો ફળને પ્રાપ્ત કરવા માટે જીવનમાં સદાચાર, ઉત્તમ વૃત્તિ, સદભાવના, મનમાં દયાનો ભાવ અને આ બધું આ મનુષ્યમાં હોય અને વિદ્વાન પુરુષો તીર્થમાં નિવાસ કરે તો એને ફળ પ્રાપ્ત કરે છે. પણ જીવનમાં સદાચાર ન હોય, દયાભાવ ન હોય, ઉત્તમ વૃત્તિ ન હોય, ગમે તેટલી તીર્થયાત્રા કરે, આનો કોઈ મતલબ નથી. સબસે પહેલે મન પવિત્ર, સદાચાર, દયા, પરમાત્માની કૃપા, ભગવાનને નિત્ય યાદ કરો. નિત્ય મારા મહાદેવને યાદ કરો. યાદ કથા પણ એ જ કહે છે કે નિત્ય ભગવાનને યાદ કરો, યાદ કરો, યાદ કરો. જો નિત્ય ભગવાનને યાદ કરીએ તો ભગવાન શું કરે? યાદ શબ્દનો ઊંધો અર્થ કરો, દયા. તો મારો મહાદેવ દયા કરે, તો તીર્થ ક્ષેત્ર દયા કરે, ભગવાન વિષ્ણુ દયા કરે. પણ જેના દિલમાં જ દયા નથી, જેના મનમાં પરમાત્મા નથી, જેની ભક્તિમાં મારો મહાદેવ નથી, હા, એવા કઠોર શિવપુરાણ કહે છે, પુણ્યક્ષેત્રમ કૃતમ પુણ્યમ બહુધા વૃદ્ધિ મૂર્છિત. સંસારમાં કરેલું જે પુણ્ય છે અને પુણ્ય ક્ષેત્રની અંદર કરેલું એ ઐશ્વર્ય આપે છે, પણ ક્યારે? તીર્થ ક્ષેત્રમાં જો કોઈ પાપ થઈ જાય, પુણ્યક્ષેત્રમ કૃતમ પાપમ મહદન્વભિજાયતે, વજ્રલેપ વજ્રલેપ થઈ જાય. અને એક જન્મ નહીં, અનેક જન્મ સુધી ભોગવવું પડે, કેટલા કલ્પો સુધી એ પાપને ભોગવવું પડે. આ તો જન્મ મરણના ચક્કર. હા, કંઈક આવ્યા કંઈક જવાના, કંઈક આવ્યા કંઈક જવાના. આપણે પણ આવ્યા ને આપણે પણ જવાના. હા, ભગવાન શિવ વિના સંસારમાં ઉદ્ધાર નથી. શિવ વિના ધ્યાનથી કેવલ પાપ નષ્ટ થઈ જાય. અને ભગવાનની ભક્તિમાં, ભગવાનની ભક્તિ કોણ કરી શકે? જેના મનમાં આઠે પહોર આનંદ હોય ને એ ભગવાનની ભક્તિ કરી શકે. ભક્તિ તો કરવી એને એરાંક થઈને રેવો રે, આ મેલવું યંતરનું અભિમાન રે. જે અંતરના અભિમાન ને ઓગાળી શકે એ ભગવાનની ભક્તિ કરી શકે. હે માન રે મેલીને તમે એ આવો રે મેદાનમાં પાનબાઈ. આ બધું જે સંસારના તમામ જે માથે જે મુગટો પહેર્યા છે ને, એ મુગટને જે ઉતારી શકે એ ભગવાનની ભક્તિ કરી શકે. બાકી મોટા મોટા અહંકારના, સન્માનના, માનના જે મુગટ છે ત્યાં સુધી ભગવાન શિવ એની પરખ ન થાય, ભક્તિ ઓળખાય નહીં, મહાદેવ ઓળખાય નહીં. અને ભગવાનના મંદિરમાં જઈએ ને એટલે આપણે જોયું છે કે એક ગામડાનો માણસ હોય, માથે આમ સરસ મજાની પાઘડી પહેરી હોય, પણ મારા મહાદેવના મંદિરમાં જાય, પરમાત્માના મંદિરમાં જાય, ત્યારે એ પાઘડી પણ ભગવાનને ઉતારીને કહે કે પ્રભુ, આની લાજ તારા હાથમાં છે. હા, એ ભગવાનની ભક્તિ કરી શકે. બાકી જેને અહંકારનો, માનનો, સન્માનના જે મુગટો પહેરીને બેઠા છે એ ભગવાનની ભક્તિ ન કરી શકે. પાપ કરે છે, અધર્મ કરે, અને આ સમસ્ત પણ ભગવાન શિવની કૃપા થાય, શિવ કૃપા, ત્યારે જીવાત્મા એ તમામ પાપમાંથી મુક્ત થઈ જાય અને ભગવાનની ભક્તિ પણ મળે. સૂતજી કહે છે કે સુખની ઈચ્છા, દરેકને સંસારમાં સુખ જોઈએ છે. દરેક ભગવાનને કહે પ્રભુ મુક્તિ મુક્તિ મુક્તિ. હા, ભગવાનની આ ભક્તિ જે છે ને, શિવ ભક્તિ, મુક્તિ તો સુલભ છે, પણ સંસારમાં રહી અને ભગવાનની ભક્તિ, હા, ગ્રસ્તાશ્રમમાં ભગવાન શિવની ભક્તિ.
દેવોની પૂજા, બ્રાહ્મણોની પૂજા, દાન, વ્રત, જપ. તીર્થયાત્રામાં જ્યારે પણ જાઓ ત્યારે શિવપુરાણ એમ કહે છે કે ભગવદ સ્મરણ, શિવ સ્મરણ કરો, કોઈ પાપ ન થાય એની ચિંતા કરો. હા, ત્યાં દાન કરો અને તીર્થની અંદર નિવાસ કરવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. બાબાજી, આ તો થઈ તીર્થ ક્ષેત્રોની વાત, નદીના સ્નાન એનો મહિમા. પણ જીવનમાં સદાચાર એટલે શું? સદાચાર, શૌચાર, સ્નાન, તો આ સંસારમાં આ ખૂબ જરૂરી છે સદાચાર. વિદ્વાન પુરુષો, ઋષિમુનિઓ કહે છે કે મહારાજ, હે સુતજી, વિદ્વાન પુરુષ પુણ્યલોક પર વિજય પ્રાપ્ત કરે, એને સ્વર્ગ પ્રદાન થાય, ધર્મમય આચરણ જીવે, તમામ નરકના દુઃખ સમાન પાપમાંથી મુક્ત થઈ અને ભગવાન શિવને પામે છે. ત્યારે સુતજી કહે છે કે સદાચાર એ આ જીવનનું મૂલ્ય છે. વ્રત, જપ અને જીવન જેનું સદાચારથી યુક્ત છે, કે સદાચારનું પાલન કરનાર વિદ્વાન બ્રાહ્મણ કેવલ જે સદાચારનું જે પાલન કરે એ સંસારમાં એ બ્રાહ્મણ વેદનું આચરણ કરે, પોતાના જીવનમાં વેદનો અભ્યાસી. અને શિવપુરાણ એમ કહે છે કે જે બ્રાહ્મણ છે અને બ્રાહ્મણ વેદનો અભ્યાસી છે એને વિપ્ર કહેવાય. સદાચાર, વેદાચાર અને આ બધી વિદ્યામાંથી એક એક ગુણથી યુક્ત થનારો એને દ્વિજ કહેવાય.
સંસારમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર દરેકનું કર્મ બ્રાહ્મણોચિત જે આચાર કરે છે, બ્રાહ્મણ, વૈશ્ય બ્રાહ્મણ કે જે જાતે હળ ચલાવે છે, ખેતી કરે છે, જે સેવા કરે છે, પરદ્રોહ કરે એ ચાંડાળ છે, જે પાલન કરે ક્ષત્રિય છે, રાજા છે. અને મનુષ્ય જીવનમાં સદાચાર પ્રાપ્ત કરી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી પૂર્વાભિમુખ આસન પર બેસી સૌથી પહેલા દેવતાઓની પૂજા અર્ચના, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ માટે રાતના પાછલા પહોરના ઉષકાલ, એને છેલ્લો પ્રહર, એનો અડધો મધ્ય ભાગ એને સંધિ કહેવાય. અને સંધિકાળમાં ઉઠી આ દ્વિજ દ્વિજે પોતાના નિત્ય કર્મથી પરવારી સ્નાન કર્મ, સરસ મજાનું સુંદર સફેદ વસ્ત્ર, અને એ પણ કેવું કહેવાય, પાંચ કચ્છ ઘડી વાળેલું, એને ધારણ કરવું જોઈએ. તર્પણ, સંધ્યા વંદના, કર્મ ઉપાસના, અને આ બધું પૂર્ણ થાય અને પછી એણે ભસ્મ ધારણ કરવી. પોતાના કપાળ પર મંત્રથી ભસ્મથી લઈ ત્રિપુંડ બનાવવું. એના મંત્ર બતાવ્યા છે. ઓમ અગ્નિરીતિ ભસ્મ, વાયુરીતિ ભસ્મ, વ્યોમિતિ ભસ્મ, જળમિતિ ભસ્મ, સ્થલમિતિ ભસ્મ.
સર્વગો હવા ઇદં ભસ્મ.
આ મંત્રથી અભિમંત્રિત કરી વિધિ વિધાનથી જળ પ્રોક્ષણ કરી પુનઃ ઓમાન તતુષ્કે તનયમાન આયુખિમાન કોખુમાનો અસવેરુરેખ ખ માનો વિરન્નો ભામિનો
વધિર્યઃ વિખમन्तः ત્વા હવામહે.
સતમિત્વા હવામહે. જળ સંચાર કરવો, ત્રિપુંડ ધારણ કરવું. ત્રાયુખમ જમદગ્ને કશ્યપસ્ય ત્રાયુખમ
યસ્ય ત્રાયુખં જદેવે કુત્રાયુખં તન્નોસ્તુ ત્રાયુખં
ત્રયાયુખમ તન્નોસ્તુ ત્રયાયુખમ. મસ્તકથી લલાટ સુધી ભસ્મને ધારણ કરવી. ત્રયાયુખમ જમદગ્ને કશ્યપસ્ય ત્રયાયુખમ. ત્રિપુંડ ધારણ કરવું મસ્તક પર, લલાટ પર, વક્ષસ્થળ પર, પોતાના ખભા પર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યોર્મુક્ષીયમામૃતાત.
યમામૃતાત.
આ બંને મંત્રોનું ત્રણ વાર બોલી અને ત્રિપુંડની રેખાને ભસ્મ ધારણ કરવી. શિવપુરાણમાં ક્રમશઃ ઉપાસના અને ઉપાસનામાં ગાયત્રી મંત્ર, ગાયત્રી મંત્ર જપ કરી ત્રણ વાર ભગવાન સૂર્યનારાયણને અર્ઘ. મધ્યાહન કાળે ગાયત્રી મંત્રનું ઉચ્ચારણપૂર્વક સૂર્યને એક અર્ઘ, સાયંકાળે પશ્ચિમની બાજુ, આ રીતે અર્ઘ આપી પરમાત્માની પૂજા અર્ચના કરવી. આઈએ ભગવાન શિવને યાદ કરીએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ॐ નમઃ શિવાય, ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓ શિવ રામેશ્વરાય શિવ રામેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
શિવ રામેશ્વરાય શિવ રામેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ.
સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યાं મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યા વૈદ્યનાથમ ચ ડાકિન્યાं ભીમશંકર સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ દૃશમેતમ ચ શિવાલય. એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પઠેન્નર સપદ જન્મકૃतं પાપં સ્મરણેના વિનશ્યતિ. હર હર મહાદેવ.